Eco zone eco zone eco zone Gir બચાવો, ખેડૂત બચાવો, ગીર બચાવો, ખેડૂત બચાવો, ગીર બચાવો, ખેડૂત બચાવો, ઇકો ઝોન, ઇકો ઝોન.
જી, તમારું નામ?
મારું નામ નરેન્દ્રભાઈ ગોળ, કાલસારી ગામ. હવે આ ઇકોઝોન માટે અમે આ પતંગ મકર સંક્રાંતિના દિવસે બનાવેલું છે. હવે આ પતંગ અમે હરેક તહેવારમાં, મકર સંક્રાંતિ હોય તો પતંગ બનાવીને ઉડાડશું અને હરેક તહેવાર આવશે અમે સરકારનો આ ઇકોઝોનના કાયદા વિરુદ્ધ કામ કરશું.
કેવી રીતની પતંગ બનાવી, શું મહેનત?
અમે ત્રણથી ચાર દિવસ અમે દસ યુવાનો મળીને આ પતંગ બનાવ્યું છે. અમે આ આઠ ફૂટનું મોટું પતંગ બનાવીને અને આકાશમાં અત્યારે ઉડાડી દીધું છે.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી છે કે આ એકસો છન્નું ગામમાંથી આ કાળો કાયદો ઇકોઝોન હટાવવામાં આવે.
હું junagadh જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરત અમીપરા. આજરોજ ઇકોઝોન નાબૂદ કરોના કાર્યક્રમ અમે junagadh જિલ્લાના વિસાવદર તાલુકાના કાલસારી ગામે આપેલ છે, કારણ કે આ ભાજપ સરકાર એ કોઈ ઉત્સવ આપણે મનાવવા દે એવી એવી પોઝિશનમાં રાખ્યા નથી, કારણ કે કાળા કાયદા લાવી અને એકસો ને છન્નું ગામમાં ખેડૂતો કેમ બરબાદ થાય આ એનો આશય હોયને કારણે અમે લોકો બધા ખેડૂત આગેવાનો ભેગા થઈ અને એવો સરસ મજાનો કાર્યક્રમ કરેલ છે. તો કે આપણે બધાને ખ્યાલ જ છે કે આ ભાજપ સરકાર પહેલેથી જ ખેડૂતને વિરોધી રહી છે. પછી એમાં ખરીદી હોય કે ઇકોઝોન હોય, બધી રીતે ટાર્ગેટ એણે ખેડૂતોને જ કરેલ છે અને ખેડૂત બરબાદ થાય એવું હંમેશાનું પગલું રહી છે અને એનો અમે સખત વિરોધ કરીએ છીએ.
કેવો નવતર હોય વિરોધ કર્યો આજે?
આજે અમે બધા junagadh જિલ્લાના સર્વપક્ષીય દરેક આગેવાનો ભેગા થઈ અને એક નવ ફૂટની અમારા કાલસારી ગામના યુવાનોએ મોટી પતંગ બનાવી અને એમાં ઇકોઝોન લખી અને દરેક વ્યક્તિએ દોરી ખેંચી અને આકાશમાં બધા ભેગા થઈને પતંગ ચગાવી અને પતંગ પણ એવી સરસ મજાની સગી કે આપણી સાથે કુદરત છે, એટલે અમને સો ટકા ભરોસો છે કે આ એકસો છન્નું ગામમાં ઇકોઝોન લાગુ સરકાર નહીં થવા દે અને અમે અમે પણ નહીં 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 થવા દઈએ.
મિત્રો, સૌપ્રથમ તમને ખબર જ હશે કે આજે ચૌદમી જાન્યુઆરી છે અને ઉત્તરાયણનો દિવસ છે, અને આજ ઉત્તરાયણમાં અમે ગીરના ભૂલકાઓ આવી રીતે પતંગ ચગાવી રહ્યા છે. પતંગ ઉપર ઇકોઝોન ઇકોઝોન હટાવો એવું લખીને ઉત્તરાયણ ઉજવી રહ્યા છે, કારણ કે આ ગીર ગીરમાં જો ઇકોઝોન આવી ગયું તો આ નાના નાના ભૂલકાઓની જિંદગી બગડશે અને તેના માતા પિતાને કેટલું દુઃખ ભોગવવું પડશે. એટલા માટે હું સરકારને કહેવા માંગુ છું કે ઇકોઝોન નાબૂદ કરો. આભાર. રાજવીરામ.